અલ્યા આમાં ભાઈએ તો મને આ ગવામાં પોણી વાળીને જબ્બર પેલું એ કર્યું હે. હું રહું છું બાર, ના મારો ભાઈ જોવાય આવતો નહીં. મારે તો શું કરવાનું? દારો ઉગન ગોમની પંચાયત કરવા નીકળી જાય આખા ગોમની બસ એ ભાઈ ઓમ ને તેમ. મારે તો શું કરવાનું? કદી બદી હું આવું ખેતરમાં તોય મારે તો લ્યો આ પોણી વાળવાનું કરી, મારે કરવાનું હું? આ ચમન ચમન જબર ચમનને કર્યું હે. હવે શું કરવાનું મારે? એક તો આ પોણી વાળતા આવડતું નહીં ને હવે મારે તો આ ફાટી જાય. આ ચમન જબર કર્યો મને તો. પોણી કદી મારા જીવનમાં વાર્યું નહીં, હું એ શું કરું હવે? આ બધું પલળી ગયું હવે. હવે ચમન આવે, ભાત બાત લઈને આવે, તાના ભૂખે જબર લાગી હે. હવે શું કરું? યારો એ સારું ભરાતો નહીં હટ, શું કરું? ચમન ચમન ઘેર મારો બાપુ હતો તે સારું તો તે મને ભાઈ ઘેર આમ મજૂરી નતો કરાવતો ને મારો ભાઈ જ્યાંથી આવ્યો ત્યાંથી મને જબ્બર મજૂરી કરાવે. શું કરવાનું મારો? એક તો આ દોમોન બોમો હવે ભણ્યા ભણ્યા નહીં કે કોઈ નહીં, શું કરવાનું હવે? હવે લાય ત્યારો જોવા દે. હવે તો ચમન આવશે તાને ખાધા ભેળા થશું. શું કરવાનું માર તો? લાય.
તું પોણી વાળી બેઠો. એ આ કુના પોણી, કુના પોણી પૂછીને પોણી વાળી હો?
ઓહો, આ તો અમારું ખેતર હ.
ચોકડા આપણા તમન્યાનું છે.
તે ચમન મારો ભાઈ છે,
અરે હે, આ પાછો તો ત્યાં આવ્યો ભાઈ,
ભાઈ છે ચમન મારો.
પણ તું તો રોહિતાન.
હું તો બહાર નતો રહેતો, ભણવા જતો. હું તો બહાર
અરે આ તો તમને મને વાત કરી જ નહીં.
હું તો બહાર ભણવા જતો. જોજો મારો ચમન મારો ભાઈ, આ જોજો મને પોણી વાળાને જતો રહ્યો. આ ધોતી અધર કરી હેડે ગામમાં પંચાયત કરવા. અમારે શું કરવાનું? હું ભણવા ગયો તો બહાર, આ મને હોય બોલાયો એટલે કીધું પોણી વાર હું આવું.
એ એ તમારો મામલો હું કહેતો હતો, આ પોણી વારો મારો આજનો, આજનો મારો.
અમારે શું કરવાનું? હા બોલો. તોય તમારો હોય.
આ
ચમને મને કઈ ગયો ચમન એવું બોલો.
બોરે આનો
ચમનને ફોન કરો, કરો વાત. ચમન મને કઈ ગયો, તમારો વારો ચોય આવી ગયો હાલના હાલ.
મોટર બગડી ગઈ, હમણાં પૈસા આલ્યા છે, ત્રણ હજાર રૂપિયા આલ્યા મેં.
સવારમાં સો વાગ્યાનો હોય વાકો થઈ રહ્યું.
તે તારો પ્રશ્ન, મારો પ્રશ્ન નહીં રહ્યો.
તે તમને ફોન કરો ને તમે વાત કરો. મને એવું કહો, અને તમે ચોય આવ્યા હોય?
બોલ. હા, ઓય આ અલીગઢથી.
જો આગા. હા હોય.
એ તમને જોઈ લે તું, એ ગોમની પંચાયત કરવા કે પેલા ઓય કણાય આ કયો કાયો તાર સીતમ કે હું ભાઈ હું? હા, તારો ભાઈ આ? અરે તે તો કદી વાત કરી જ નહીં. અમન કદાચ તારો ભાઈ છે. હારી બધી વાત છોડ, હોરે તારો ભાઈ ઓમાય. આ મારો વારો હતો ને તું તારે છે તમ પોણી વાળ્યું લે.
તું તારા ખેતરમાં ઘર એ ચાલતું છે ગમે તે.
પૂછા મારા ભાઈને બોલાવો તમે હોય, તમે તાને કહેજો મારા ભાઈ આવે એટલે મને લ્યો કહેવો તમે બોલાવો મારા ભાઈ.
ઓમાય તો ઓમાય, ફટાફટ આય, જલ્દી આવજે. હું આજ છું તારા ખેતરમાં જ છું, નહીં તો આખો રેલો કાપી લઉં હું આગળથી. આવ જલ્દી આય.
થોડા આગળ રહો, પાણી આવશે પાઉં. થોડા આગળ ગયો તો પાવડો અટકે.
તો ચમનથી ચેલો લે આર્યો તો
થોડા આગળ ગયો.
આ નખરાડો પૂરો ભરેલો છે આર્યો, નખરાડો હો પૂરો. અલે
હા તો પાણી વાર્તા આવડે હા મન
શીખીને આયા હોય ત્યારનો. અલે આ લુકડો આ ચો કરે લુકડો મને.
તો થોડા થોડા શેટા ઉભા રહો, થોડા શેટા ઉભા રહો. પાણી આવે નહીં ખબર પડતી મને તો વાર્તા આવડે.
અલે આ તારી પેલો તો બત્રી લખનો તો નારો તો સત્રી લખનો. જબર કર્યું લેવો ને તો કદી આ નમૂનો જ મેં જોયો જ નહીં લ્યા. આ પેલો કે બાબા ભાઈ બહાર ભણા. અલે
ભણવા ગયો તો હું તો બાર
ભણી છેલ્લે તો આમ જ કૂટવાનો કોક ભણતો. આ બાજુ તારા ભાઈની તારા ભાઈની આજ વાત છે. મારા ઘઉં હુકવાઈનો હારે પોણી વણ
તો કા ભાઈ તમારે ઘઉં હુકાઈ અમારે નહીં કઈનું સો વાગ્યાનું હોય પોણી વાળી છે, નહીં ખબર પડતી. મારા ભાઈ બોલાવો તમે કરો વાત.
આવા લ્યા.
હા બોલાવો.
બોલ બોલ કરે ને કે તું એ તો લુગડો બગાડ્યો મારો હોય. આનો રેલો કાપી નાખ્યો બા તો ગરમી ઓન તો કઈ ખબર ના પડે શેનું ભાવ. હા પણ આ ભાઈ મને તો નવાઈ લાગે. હવે ચમનને આવે તને ખબર પડે. આમાં દે લે
આ દલ્યો શીખર શું થાય આમાં દલ્લે બોડામાં પાવડો મેલે ને તો ફોડી નાખે બોડુવાનું. આયો પાવ છે તમે પોણી વાળો. હા કાબા દે તમને તારી વાત છે. હા આબા દે. હા દલાબા હેલો આબા જાઓ. આવો
ના મારા તાકા તું તો ગોડો લાગે મને તો. મારો લુગડો બગાડ્યો.
આવો કે હેલો
કદી દોમું વાળો આવડતું નહીં. દોમું વાળો ભૂ ભૂ પાવડા કૂટરા લે આર્યો.
આવો કે
શું થયું દલા?
અમાલે એ તું અમાલે આ પોણી મારો વારો મને તો પોણી આલી હતી.
આયો આયો ભાઈ આર્યો મને એમ કે હા કે આ રેલો કે મારો હ.
અલ્યા તે આબુ પડે બોલ્યા દાડા
હવામાં સો વાગ્યાનો ભાઈ નહીં આવ્યો હું હોય સો વાગ્યાનો આવ્યો
હું અલ્યા દાડા નહીં કીધેલું હોય તને મેં
છ વાગ્યાનું મારો ભાઈ આ પાવડા કૂટે ને તમે ભાડી ગયા એટલે પછી મારો વારો તો મારો વારો તો બોયો ચડાવે એટલે
કે નહીં?
ત્રણ દાડા કીધેલું લે મારો વારો, તું તારા સીતમ વાત દીધું.
તો મને એમ કે કે મારા પોણી વાળવું કે હાલ હાલ કે સામાન્યને બોલાય.
અમારે ત્રણ દાડા તારો વારો હોય તો પછી મારા ભાઈ ના આવે, તારા આબુ પડે ઈ કણ.
આમાં વાત કહું તને. એટલે તાર ભાઈ કેમ નો હા તો હું તો કદી જોયો જ નહીં મને.
બાર ભણતો તો ખબર નહીં, કઈ તો ભણતો તો બારા તો ઘેર ના આવતો, આમાં આવ્યો હ.
મને તો કદી વાત કરી હતી. અને કેવું બોલે લે યાર તો.
હા તો હો રાખી બોડા પાવડ મેં મહી નાખશે.
અને પા દોમું વાર તો શીખવા દે. ભૂ ભૂ પાવડા મેલા હવે પોણી દો. આ જોજે આ ગારો ગારો મને કર્યો લ્યા.
દલા હો રાખજે, મગજનો ફરેલો પાવો. અરે
તાર મૂકી મેં ના ગઈ.
ભાઈ અરે મને આઈને ગરમી કરે, મને એમ કે કે મારો રેલો આ ચોય વારવા આવ્યો હ. આ કોણ હ?
આ દલો છે, હો રાખજે તો ફરેલું મગજ છે એનું, તો તને કહી દઉં.
દલાબા બલાબા હું નહીં ઓળખતો ઈવન કહી દેજે ભાઈ
હા એ વાત એ વાત સાચી હ.
હાલ તો હાલ તો એમ કહેતો લે દલાબા દલાબા ને હું દલાબા નહીં ઓળખતો લે.
નહીં ઓળખતો. મેટ્રિક પાસ છું.
મેટ્રો બેઠો તું, મેટ્રો બેઠો હોય કે રિક્ષામાં બેહવું તને ખબર નથી કઈ જવું.
એ દલાબા, મેટ્રો નહીં, મેટ્રિક પાસ,
એ જેવું હોય મેટ્રો ફેટ્રો આપણને ખબર ના પડે. તું
મેટ્રિક પાસ છું
ફૂલ
તું જજે, તું જજે.
ભાઈ.
ભણેલો ભાઈ.
કહી દે ભાઈ, કહી દે. આ કોણ?
હા હું હા હું કહી દઉં. આ તો
અને તું ચા ધોતી અધર કરીને જતો હવાનો સો વાગ્યાનો વાકો થઈ રહ્યો, નહીં ખબર પડતી?
પેલા ગોમમાં થોડો મામલો, એટલે વાત સાચી
પણ ભૂસ્યો થયું સો વાગ્યા
મળ્યો મળ્યો અને માથા ભારે ભાઈ મળ્યો.
યાર. હું જતો તો થોડું કોમ હતું એટલે જતો યાર.
તે કોમ હતું, પણ હોય નથી ખબર પડતી. હું કઈનો ભૂસ્યો તેવું ચાય નહીં પીતો, રોટલી નહીં ખાધી હજુ. ખબર હે મારા હવા સો વાગે ઉઠીને રોટલી ખાવા જોવા હ,
ખાટે ખાડા
કોઈ આવી જ નતું ઘેરથી?
કોઈ નહીં આવ્યું.
ઓહો હો હો, ટાઈમ કાચો થઈ ગયો. અલ્યા પૂછો છો.
તમન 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 ભાઈ, તમે તમને કહેવા જઈએ ને તમે ગોમમાં આખા ગોમની પંચાયત કરવા ફરવા ભાઈ, ભાઈનું વિચારો.
અરે એટલે
ભાઈ ભણીને આવ્યો બહારથી તો પોણી ના વારવાનું હોય ભાઈને.
સાચી વાત છે, સાચી વાત છે.
નીકળજી પેલી પેલી બાજુ નીકળજી ઘડીએ.
આ બાપુ દોમું જોતા ભાઈ તું?
અમુ જોતા આવું હાલ.
હા જોતા.
અરે અરે ચમન્યા, હા તો જબ્બર લ્યા, શું બોલો લ્યા?
હા
અરે
અરે મગજમાં ફરેલું યાર, મને કોઈ કહેવાય નહીં યાર, વધારવાનું નહીં બોલવાનું. શેતામાં આવો તમે યાર.
પણ હું તો મને ઓળખું. આ તો મેં કીધું કે દલપ ઊભા નોમી લીધું પાહું નહીં, પણ એને નોમની ખબર હશે મને. કહે હાલ કે હું નહીં ઓળખતો ને હું કે પેલા કે દલપ આવો.
એ એટલે મેં એને હવાર કીધું કે જો દલોભા શેતામાં આવે ને તો કાલ કહેજે પોણીનું, એટલે તને કહેતો છે દલોભા દલોભા.
અરે પણ આ તો શું બોલો લ્યા, આ તો તારા તારો જૂતો લઈને જશે.
ભણેલો નહીં યાર,
અરે એકસો દસ ટકા તું જોજે.
લઈને જવાને શું બોલા તુજે. આ જો ને
આ નહીં ગોઠા તાર ડોશીને હાલે નહીં ગોઠા, તું જોજે. તાર ડોશીને નહીં ગોઠા, તને નહીં ગોઠા.
આ તો બોલ બોલ કરે હે યાર, જપતો જ નહીં. જો અત્યારે તમે હોય બધા તો ચોકન ગયા તા
અને આપણે પોણી શું કરશું?
પોણીનું અમે કાલ તું લઈ લે ને, આજનો દાડો હા ખાઈ જા ને યાર. એને પાવા દે, કાચ ખાઈમાં આવ્યો ના આવ્યો હ. આમાં એને ખાવા મોકલું, ખાઈ બેન પાહો એને લાવી દઉં હોય.
તારે કાલ વર્ષી જ વળી જાય ને પોણી.
કાલ તો તું લઈ લેજે, કાલ તારો વારો જ.
તારે તો હું જાઉં.
હા તું જાહેર હો.
હા મને અમદાવાદ જવા કોઈને પાવડો બોડામ ના મેલા રહ્યો.
વાત સાચી. આ તો ના હો રાખો તો મેલીએ દે, પછી કહેતા નહીં કોઈને.
પણ માર તો હું તમારે બહાર ના આવું હવે. આ તો શું બોલ બોલ કરે લ્યા.
ના આવા એ આવા તું વગર પર કોઈ બોલાય? આમાં આમાં મજૂરી વાળો તો તમે ના બોલ. મને જે કહેવું મને કહેવાનું, એને નહીં કહેવાનું કશું.
અરે હું શેતમ જવું તે પેલા શેતમ જવું આગાવાળા, અને કાલ મારે પોણીનું કરજે હોય સેટિંગ.
હા હા એ તો ચમન ખમી લ્યા, ના ખમાય યાર.
હો
એટલે આપણો ફોન રાખીને બોલવાનું, જેને બોલો એને.
જોયો તો તને.
હા રે જો તાણ.
લ્યા ચમને તો મજૂર મેલે હાય લ્યા.
મજૂર કોણ હ? મજૂર કોણ છે?
આ પોણી વાળા એ મજૂર હોય, બીજું કોણ મજૂર હોય?
તે કોને કયો મજૂર દેખાવ? હું
તું તો કોણ દેખો? મજૂર તો મજૂર જ કહું ચમન્યાનું.
મજૂર નહીં, હું મજૂર નહીં, હું ચમનનો ભાઈ છું.
તા કોણ હું તું?
હું ઓળખો મને તમે? તમે કોણ હો? બમનાવ છો?
આ સેમ્પલ તો પહેલી વાર જોયું ચમન્યાન ભાઈનું સેમ્પલ. હા,
ના જોવો, હજુ તો આયા છીએ.
અત્યારે તું આ બંકાને ઓળખતો નહીં, માર્કેટમાં કેવો ચાલે હે રે.
હા તો તમે તો હજુ ઓળખતા નહીં, જેવો તેવો નહીં મુએ તાને.
એટલે જજે થાપ મેં તો પેલા વાળમાં જઈને પડે હમણાં હાલ હમણાં.
એ થાપની આ જોયો પાવડો ફરી જા હમણાં.
એ ફરે બીજો આ બંકા નહીં.
તમે હજુ ઓળખતા નહીં મને.
જે હોય તમારા ઘરના.
તું કર લે લે.
તે તું કર લીએ, તું કર લીએ.
હા, એક થાપ પેલે ને તો પેલા વાલમાં જઈને પડે.
ચમનિયાને ઓળખી? આ જોયો પાવડો સુરતનો પડશે તો સુનસું સુધી ફરી જા.
પા આવા પાવ આ પાવડા તો કેટલાય જોયા.
હજુ હજુ જોયા નહીં હજુ તમે મને.
અને તું
ઓળખો, ઓળખો તમે કોણ હો? તમે મને ઓળખો?
તું ચમન ભાઈ યાર ને
ચમનિયાન ભાઈ શું મેટ્રિક પાસ.
એ ગામમાં પંચાયત કરતો હોય ને એનો ભાઈ એવો જ છે લે. હા હા
મારો ભાઈ હો કે ગમે તેવો રહ્યો.
ભાઈ,
તમે તો તમે કોણ હો?
તા ભાઈ પૂછજે કે હું કોણ છું એ.
આવશે તે મારો ભાઈ આવજ છે, આવજ છે, હાલ આવજ છે મારો ભાઈ.
બોલાય હેડ, હાલ બોલાય.
તમને હાખો તાન તમને કહો.
એટલે આ શું થયું લે ભાઈ, શું થયું?
અરે ભાઈ આર્યો મને એમ કહે કે તું મજૂરી નું આમ છે ને તેમ છે કે કોણ હે? મને એમ કે હા ભાઈ કોણ હાર્યો?
બોલતા છે બોલતા છે, મારો ભાઈ છે ને એનો.
હા, પહેલી વાર જોયો છે લેવાના ભાઈને તો.
હા મને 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 મારા ભાઈ મને એમ કહે કે હું થાપ મેલે.
તું રાખજે તો આ મોઢું મોઢું ફેરવી નાખશે. ઓનું તો મગજ નહીં. જો તને કહી દઉં, આ તો બારે હમણાં આવ્યો હ તને, એટલે તને કહી દઉં હોય વધારે નહીં તમ તમ કરે.
ભાઈ મને મને ભાઈ મને મને પેલું એ કરે.
મારા આગળ બોલું તો ચાલે, ઓના આગળ મગજ નહીં ખાવાનું, હેડી જવાનું છે ઢ.
હા હા મને કે તું બસો રૂપિયા મજૂર, હું બસો રૂપિયા મજૂર તાને મને મજૂર કે હ
પોતાનું છે તારે ચો મજૂર હે
મને ચો ખબર હતી કે તારો ભાઈ છે લે.
કહી દેજે ભાઈ.
તે પણ તારે ચો વધારે મજૂર હોય કે ગમે તો મારો ભાઈ છે, પણ તારે ચો કહેવાના આવે બધી પંચાયત કરે. મારે છે તો પોણી જાય તે જાય વાળા, તને કોઈ ચિંતા?
આ એ ગામમાં બૂચ મારતો તો ને ઓનો ભાઈ છે, ઓનથી વધારે બૂચ મારશે.
ભાઈ મને આઈ નહીં કે હાય રહ્યો.
પાણી ક્યાં હાલશે એમ કેજો પેલા.
પોણી કાલ નહીં પમદાર, કાલ દલાલ મળે.
તમે રોજ રોજ ટલ્લા આલો એમ ના ચાલે યાર.
ના ચાલે નહીં, ચાલવું પડશે.
આ પેલી મોટર બગડી ગઈ, પૈસા અમે ફરતે ને અમે પેલા કાઢી ના લેતા.
એટલે તમે આલે એટલે હું કોઈ દયાદોન કર્યું હે?
એટલે અમારે હું કા એનું શું કરવાનું? પૈસા હાલ દે ભાઈ, ના પાવ પાણી આલું. તું તો રોજ રોજ વાયદા બતાવો.
ભાઈ આ કોણ, આ કોણ, આ કોણ, આ કોણ?
અલે આ બાજુનું પેલું ખેતર ને રહ્યો આમ.
મેલું પાવડો.
ના ના મેલાય યાર, આપણે ના મેલાય પાવડો,
તમને ખબર મારું મગજ ફરી ગયેલું હોય.
એ તો મને ખબર હે.
આ ગોમના ગમે તેવા ફેવરી નાખે હું અહીં.
ના ના નહીં ફેવરવું ભાઈ, તારો ભાઈ કેવો તને ખબર નહીં. પમદાભાઈ પોણી મળી રહે તું વધારે આમાં હાલ મગજ ના ખા. ભાઈનું જેલું હતું તને કહી દીધું. એક તો જ્યો ના બીજો આવ્યો નહીં
મને બસો રૂપિયા મજૂર કે એટલે હું મજૂર છું
એટલે મને ખબર હતી કે તું એનો ભાઈ છે, ચમન્યાનો વાત કરે હે.
મજૂર.
તો તમે આઈને ચમ એવું કહેવા કે મજૂર બસો રૂપિયાનું?
એ પ્રેમથી વાત કરજો, તને કહી દીધું. હમણાં હાલ હમણાં ગોબા ઉપડી જાય ખબર નહીં પડે, જો તને કહી દીધું.
હા હા હા, એવા ગોબા ઉપડ્યા તો પછી આટલી કલાક કઈ ના ગોબા ઉપડી ગયા હોય, વાત કરે હે.
મારો ભાઈ પાવડો મેલતા વિચાર નહીં કરતો, જો તને કહી દીધું એટલે શાંતિથી વાત કર ને. પમદા પોણી મળી જાય તને પ્રેમથી કહી દઉં. કાલ દળાણ વળે અને પમદા તારો વારો આવશે.
ભાઈ આ ગોમનો ગમે તેવો અને કહી દે ભાઈ જતો રહે, નકર મજા નહીં આવે. આ પાવડો તમને ખબર હે ને હું ચેવો હું?
હા હા ભાઈ, હા વાત સાચી છે. તું ચેવો તમે તમે હું આવી ગયો કે સારું કે હાલ જત તો હમણાં તો લોચા પડ્યો.
તાને હમણાં હમણાં હોય ઊંધું થઈ જોત હમણાં, આમ ગવા મારો તું થઈ જોત.
ના ના સાચી વાત છે, સાચી વાત છે ભાઈ. આપણે જે તેને એમને એમ નહીં અડી જવાનું. જો તને કહી દઉં, આપણે ના અડાય ડાયરેક્ટ તો.
પણ મને જેમ તેમ આવીને બોલે ચાલે? હું મજૂર દેખાવું બસો રૂપિયાનું?
ઓવે ઓવે પાવ તું તું તો ઓવે મેટ્રિક પાસ હે ને,
મેટ્રિક પાસ નહીં,
હઈ
એનો નોકરી મેલે તો કઈ પાસ પાસ કરી રહ્યો. અરે
મેટ્રિક પાસ છું હું ભાઈ.
ઓ તો મેટ્રિક પાસ ખબર હે, ઈરા કરતો તો એ.
કોઈ નહીં, એ તો અમારે ફૂલ પડેલો. તને કહું તું અમારે હેડ પમદાર મળી રહે હો. શું કીધું?
પમદા પાણી નહીં આલે ને તો મોટરે બહાર કઢાઈ દઈએ ને તમને મોય લબડાય બે બેનો વાળા.
એટલે ભાઈ આવું સમજાય, આ સમજાવું મેલું પાવડો મેલું મેલું મેલું.
એક તો કુ ના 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 મિલાય યાર, ના મિલાય ભાઈ. મોટરની વાત કરતો તો હાલું ના હાલું મારે મરજીની વાત. જો તને કહી મોટરની બહારની વાત નહીં કરવાની. જો તને કહી કુવો મારો.
પણ તમારો કૂવો હોય તો અમારે હુકાઈનું પાણી ટાઈમસર આલો પણ તમે.
હા મળી જા પમદાર, તને કહી દીધું જાડો.
હારું, પમદાર નહીં આલે પછી આવી ગઈએ.
હો સારું સારું. જો
ભાઈ આ કોણ હતું?
હા એ આ બીજો આ બીજો આવ્યો તો એક જો ને બીજો આવ્યો એવું થયું
હા હા તો આ મને જેમ તમ સતી બોલી તમને ખબર નહીં પડતી. તમે તો જતા ભાઈ, તમને ગોમની પંચાયત કરતા આવડા આ ધોતી અધ્ધર કરીને હેડે.
વાત.
હા
હા એ મને લાગે મને પંચાયત નહીં કરવા દો.
ચાલ આયા ચાલ આયા ચાલ આયા.
હા તું આમાં ઘેર ખાઈને જા, આથી તો હું બેઠો.
કઈ નો હું તો કોઈ પાણી વાળું નહીં ખબર પડતી તમને.
એ આ તો બહાર રહીને આવ્યો તો કેટલું ગરમી કરે રે.
કઈ નો હું પૂછ્યો તેવું
હા તું ભાઈ ખાઈ જા.
નહીં ખાવું, હું તો જાઉં નહીં પાણી પાણી વાળું, હું તો આ હેડ્યો.
ચો જોઈ.
હા જાઉં હું તો ઘેર.
હા જા જા ઊંઘે. તાર મારે રોટલા ગળ્યા છે તે જા ખાઈ લેજે. ઓય આયા છે તે વાર કે હું મેટ્રિક પાસ કરીને આવ્યો, કોઈ તંબુરો ને હીરા ઘસતો તો. અને કેટલી આમ દાદાગીરી કે આ તો ના ફૂલ ભણેલો હોય. અમે બહાર જતા હોય શું ખબર હોય, જવા દે નહીં. સારું હેડ મને પાડી જોવા જવા દે.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.